વડગામ ખાતે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઉનાળાની ગરમીમાં બ્લડ બેન્કોમાં બ્લડની ખૂબ જ અછત હોવાથી બ્લડના કારણે કોઈ દર્દીનો જીવ ના જાય તે ઉદ્દેશ્યથી ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સર્વ સમાજ અને સર્વધર્મના એકતાની મિસાલ એવા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજી બ્લડ ડોનેશન કેમ્પમાં 327 બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં બ્લડ બેન્કોમાં બ્લડની ખૂબ જ અછત હોવાથી બ્લડના કારણે કોઈ દર્દીનો જીવ ના જાય તે ઉદ્દેશ્યથી ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ તાલુકાના સર્વ સમાજના લોકોએ સહયોગ આપ્યો હતો.
જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા દ્વારા આજે ત્રીજો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એ માટે કરીએ છીએ, કોઈ રેકોર્ડ કરવા માટે નહીં કે કોઈ ગ્રીન્સ બુકમાં નામ નોંધાવવા માટે નહીં, પણ અમે માત્ર એવા ગરીબ દર્દીઓ કે જે રાજસ્થાનથી આવે છે, થરાદથી આવે છે અને અહીંથી પણ જે અમદાવાદ જ્યાં હોય દર્દીઓ, અને એમની અમે બ્લડની મદદ કરીએ એના માટે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. ઘણા મિત્રો મને પૂછતા હોય છે કે ભૂપતસિંહ, તમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ઉનાળામાં કેમ? તો એ મિત્રોને હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે શિયાળો અને ચોમાસામાં તો બહુ બધા બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય છે, બ્લડ બેંકમાં બહુ બધો બ્લડની બોટલો હોય છે, પણ ઉનાળો એવી ગરમીમાં કોઈ બ્લડ ડોનેશન કરતું નથી હોતું અને બ્લડ બેંકોમાં બ્લડની ખૂબ અછત ઊભી થતી હોય છે. એવા સમયે સંકટ સમયની સોકળ તરીકે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ કાર્ય કરે છે અને અમારે કોઈ રેકોર્ડ કરવા માટે નહીં કે કોઈ ગ્રીન્સ બુકમાં નામ નોંધાવવા માટે નહીં, પણ લોકોની સેવા માટે. અમને રાતે 2 વાગે કદાચ કોઈનો ફોન આવ્યો હશે તો બી અમે ફોન રિસીવ કર્યો હશે. અમારા જે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપે જાહેર કરેલા નંબર ઉપર અમે બ્લડની લોકોને મદદ કરી છે અને કરતા રહીશું. અને આ સિવાય પણ અમે એકતાનો એક સંદેશ લઈને નીકળ્યા છીએ કે સર્વ ધર્મ સર્વ જાતિના લોકો અમારા સાથે જોડાયેલા છે, સદસ્ય બન્યા છે. કોઈ અધિકારી હોય કે કોઈ બિઝનેસમેન હોય, અમારી જોડે જોડાયેલા હોય. તમે જોઈ શકો છો એ કાર્યકર્તા તરીકે જ કામ અહીંયા કરી રહ્યા છે અને અવારનવાર ખૂબ બધી દાતાઓ પણ ખૂબ બધી ડોનેટ કરી રહ્યા છે. અમારી ટીમનું બહુ બધો સારા બી કાર્યો બી, પાણીની પરબ હોય કે કુંડા વિતરણનો કાર્યક્રમ હોય કે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ હોય, ભાદરવી પૂનમનો કેમ્પ હોય કે બાળકોને મદદ કરવાનું કામ હોય, એ પણ અમારું ગ્રુપ કામ કરી રહ્યું છે. અને આજે અત્યાર સુધી લગભગ 60થી વધુ બોટલ તો એક કલાકમાં અમે એકઠી કરી ચૂક્યા છીએ અને અમારો આજનો ટાર્ગેટ છે 400 પ્લસ. જો ભારતીય જનતા પાર્ટી તો 405 નથી.